હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. મહાદેવ હર. અને આજે વાનીબેનને હોલિડે છે, કેમ કે આજે જવાનું છે આપણે એની સ્કૂલે એના પેપર જોવા માટે. મિટિંગ છે આજે. જે એસ એ વનની એક્ઝામ ગઈ હતી ને એના આજે પેપર જોવાના છે. તો જોઈએ હવે વાનીબેનને કેટલા માર્ક્સ આવે છે.
બહુ મસ્તી આવશે, કેમ કે મેં ઉપર પૂજા કરી હતી ને, તો મેં એમાં એ જ વિશ માંગી હતી. બધા મંદિરે મેં એ જ વિશ માંગી હતી કે મારા રિઝલ્ટ બહુ સારા આવે.
અને અત્યારે અમે બે ચા નાસ્તો કરવા બેસી ગયા છીએ. વાનીબેને લીધા છે ચા અને ગાંઠિયા અને મારી ચા ભાખરી.
હમ
તો ચા નાસ્તો કરી આપણે કામકાજ પતાવી અને પછી જાય પેપર જોવા માટે.
મારી સ્કૂલે. તો આજના જમવામાં આપણે બનાવ્યું છે રોટલી, દૂધી ચણાના દાળનું શાક, કાકડી, ચટણી, અપ્પમ છે, હળદર, કઢી,
વાનીની ફેવરિટ,
છાશ, કેળું ને પાપડ. તો આટલું છે આજના મેનુમાં, ને ભાત પણ છે. તો આટલું છે આજના મેનુમાં, ને હું ખાઈશ કઢી ભાત,
કેમ કે તારા ફેવરિટ છે. કઢી ભાત દ્યો એટલે હાલે વાનીને.
હમ તો અત્યારે બધા જમવા બેસી ગયા છે.
અને એકવાર તો ખાઈ લીધા ગરમ. તો આજના જમવાના મેનુમાં છે
છે
ખીચડી, ઓળો, બાજરાના રોટલા, છાશ, ડુંગળી ટમેટાનું સલાડ અને શેકેલું મરચું.
શેકેલું મરચું છે.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. મહાદેવ હર. સ્કૂલેથી આવી ગઈ છે અને નાસ્તોય કરી લીધો. અને હવે શિયાળો છે ને, તો એમ કે છે શરદી થઈ ગઈ છે. શરદી થઈ ગઈ ને વાની? તો વિક્સ લગાડી અને શરદીની દવા પીને સૂઈ જાજો બપોરે, હોને. અને ઠંડુ પાણી ન પીવાય તો આ એ તો પીવું હોય બાજુમાં રાખીને બેઠી હતી લે. તો આજના જમવાના મેનુમાં છે
છે છે
ભીંડા બટેટાનું શાક, મગ, છાશ, રોટલી, કેળા, હળદર, તળેલા મરચાં, ચટણી અને ભાત અને છે સૂકી ભેળ. આજે આપણે નાસ્તામાં દીધી હતી.
તો આજના જમવામાં છે વઘારેલી રોટલી અને ભાખરી પીઝા ને સાથે છે છાશ. અને વાની બેને તો એનો લઈ લીધો છે રોટલી પીઝા અને જમવા બેસી ગઈ છે. એને હેતુ બે ટીવી જોતા જોતા. અને હવે આપણે વઘારેલી રોટલી જમશું. અહીંયા અમારા ઘરની પાછળ ગાર્ડન છે ને, જુઓ ત્યાં કેટલા ત્રણ મોર છે. દૂર છે એટલે મેં ઝૂમ કરીને તમને દેખાડ્યું છે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. મહાદેવ. તો આજના જમવાના મેનુમાં છે ભરેલા રીંગણા બટેટાનું શાક, કોબી મરચાંનો સંભારો અને મગનું શાક છે. સવારે નાસ્તામાં આપ્યું હતું મગનું શાક અને રોટલી. અને વાનીને આજે સ્કૂલમાં હતું ચનાચોર લઈ જવાની હતી, મેક એન્ડ ઈટ હતું. તો એમાં જો આ બનાવી છે, એને અમારા માટે ટેસ્ટ કરવા માટે લઈ આવી છે. રોટલી, કાકડી, હળદર, તળેલા મરચાં. અને હવે શિયાળો આવી ગયો છે ને, તો આપણે આ ઘઉંના પાપડ ખાઈ છીએ અને છાશ અને દાળ ભાત. તો કોને કોને આ ઘઉંના પાપડ ભાવે એ કમેન્ટમાં મને કહેજો. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. મહાદેવ હર. તો આજે જમવામાં છે
છે
ફ્લાવર બટેટાનું શાક, રોટલી, છાશ, હળદર, તળેલા મરચાં, ચટણી, કાકડી અને મૂળા અને સાથે આપણે ગોળ પણ લીધો છે અને ઘઉંનો પાપડ. અને મમ્મીને આજે અગિયારસ છે એટલે એને ફરાળી શાક બનાવ્યું છે અને દાળ ભાત.
તો આજે હું નવું કુકર લઈ આવી છું, કેમ કે જૂનું કુકર હતું આપણે, પણ ખબર નહીં હવે બે દિવસથી એમાં સીટી નહોતી વાગતી અને આમ ખરાબ થઈ ગયું હતું. તો આપણે એને સમૂહ તો કરાવ્યું નહીં, ભાઈએ સમૂહ કરી દીધું, એમ કીધું કે એનો વાલ ખરાબ હતો, એટલે આપણે નવો બદલાવી પણ લીધો. પણ સાથે જો હું તમને દેખાડું કે મને સ્ટીલનું કુકર ગમી ગયું ને, તો મેં એ નવું લીધું છે. તો આપણે આ સ્ટીલનું નવું કુકર લઈ આવ્યા છીએ અને આમાં અલગ અલગ શેપ હતા. એક આમ જે નોર્મલ શેપમાં આવતું હોય એ, અને આ હાંડી શેપનું છે. તો મને આ શેપનું ગમ્યું અને મારી પાસે આ શેપનું હતું નહીં કુકર, જે આપણે નોર્મલ આવતા હોય ને એવું જ હતું. તો કીધું આ વખતે આ ટ્રાય કરીએ આપણે. અને આ એનું ઢાંકણું. તો આપણે આ નવી આજે એક shopping કરી આવ્યા છીએ, કેમ કે હવે જૂનું કુકર હમણાં બગડી ગયું હતું. જોકે મારી પાસે એક નોનસ્ટિક કુકરે છે, પણ કીધું આપણે સાઈડમાં એક પડ્યું હોય તો વાંધો ન આવે, કે જ્યારે એક કુકર બગડે તો આપણે બીજું યુઝમાં લઈ શકીએ. અને ભાઈએ પણ કીધું કે આ સ્ટીલનું કુકર તમારી કે આઠ દસ વર્ષ સુધી તો એને કાંઈ નહીં જ થાય, કે તમે વ્યવસ્થિત યુઝ નહીં આપણે કરી એટલે કાંઈ વાંધો નહીં આવે. તો આ કમેન્ટમાં કહેજો કે આ કુકર તમને ગમ્યું કે નહીં. તો હવે આપણે આને એક બે દિવસમાં જ આ યુઝ કરશું અને આ કુકરમાં આપણે જમવાનું બનાવશું. વાનીબેન માટે આપણે ક્લે પણ લઈ આવ્યા છીએ. અમે બહાર ગયા હતા ને બજારમાં, તો એને કીધું હતું કે મારા માટે ક્લે લેતા આવજો. તો આ અલગ અલગ કલરના ક્લે લઈ આવ્યા છીએ, કેમ કે એને સ્કૂલમાં દરરોજ કંઈક કંઈક એક્ટિવિટી કરાવતા હોય અને ઘરે પણ આપી હોય કરવા માટે, તો આ જોતા જ હોય છે. તો આપણે આ ક્લે લઈ આવ્યા છીએ. બહુ બધા કલર કેવા સરસ છે. એટલે હવે એનાથી એક્ટિવિટી કરશે એ આ કલરમાં બનાવીને. અને હવે તો ઠંડી પણ થોડી થોડી પડવાની ચાલુ થઈ ગઈ છે, કેમ કે બહાર ગયા ને સાંજે તો ખબર પડી કે હવે ઠંડી છે જ. ઘરમાં તો હોય એટલે આપણને ન લાગે, પણ બહાર જાય તો ખબર પડે કે છે ઠંડી એમ. હવે શિયાળો તો આવી ગયો છે એટલે ઠંડી તો લાગવાની જ છે, એટલે સ્વેટર ને બધું આપણે કાઢવું પડશે. અને છોકરાઓ તો જોકે સવારે જાય સ્કૂલે ત્યારે સ્વેટર પહેરીને જ જાય છે, પણ હવે આપણે પણ આપણા સ્વેટરની કાઢી લેવું પડશે બધું. તો અત્યારે વાગ્યા છે સાડા સાત અને હવે હું વિચારું છું કે આપણે સાંજે જમવામાં શું બનાવી, કેમ કે રોજ સવારે તો ખબર જ હોય કે આપણે દાળ ભાત શાક રોટલી બનાવવાના હોય, પણ આ સાંજે એવું થાય ને કે શું બનાવવું રોજ સાંજે. એટલે હવે જોઈ છીએ અત્યારે તો ફ્રીજમાં જોઈ કે શું પડ્યું છે.
મેથી તો છે, તો એવું લાગે છે, હું વિચારું છું કે આપણે મેથીના થેપલા બનાવી નાખીએ, કેમ કે હમણાં ઘણા દિવસથી બનાવ્યા નથી, તો એ બનાવી નાખી. તો આજે જમવામાં છે સૂકી ભાજી, થેપલા, આલુ સેવ અને લીલી ડુંગળી અને છાશ.
આલુ સેવ, આલુ સેવ અને અને હું ને છે ને ભાઈ પાણીપુરી ખાસી.
તો હેતુ અને વાની એ બેયને ખાવી હતી પાણીપુરી, તો એના માટે આપણે બનાવી છે હોમમેડ પાણીપુરી. તો એ બંને પાણીપુરી જમશે અને અમે લોકો થેપલા અને સૂકી ભાજી. તો આજના વ્લોગનો એન્ડ આપણે અહીંયા જ લઈએ છીએ. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો એને લાઈક કરો, કમેન્ટ કરો, મિત્રો સાથે શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલ એટલે કે Trivedi Family Vlogs એને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એ જલ્દીથી કરી દો. તો મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી bye bye, good night, Mahadev Har.